હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં દઈશો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, શુભ સવાર. તો વાગી ગયા છે સવારના સાડા નવ અને આપણે જીમ બીમ કરી લીધું છે અને આવી ગયા છે નીચે. તો ચલો પહેલાં જઈએ નાસ્તો કરવા માટે, તો નાસ્તો કરીને મળીએ. તો આવી ગયો ચા નાસ્તો, તો ચા નાસ્તો કરીને મળીએ. ફાઇનલી ગાઈસ, ચા નાસ્તો થઈ ગયો છે. ચલો તો હવે ફટાફટ તૈયાર થઈ જઈએ અને તૈયાર થઈને મળીએ તમને. તો ફાઇનલી ગાઈસ, આપણે થઈ ગયા છે રેડી. તો ચલો નીકળીએ ફટાફટ ઓફિસે. તો ચલો, તો ફાઇનલી ગાઈસ, નીકળી ગયો છું ઓફિસેથી અને વાગી ગયો છે એક. તો ચલો ફટાફટ ઘરે પહોંચીએ, જમવાનું તૈયાર છે તો જમી લઈએ અને જમીને મળીએ. તો આપણે આવી ગયા છે ઘરે. તો ચલો પૂછીએ શું જમવાનું બનાવ્યું છે. શું જમવાનું બનાવ્યું પૂજા?
ફ્લાવર બટેકાનું શાક. જો રેડી જ છે બધું, એટલે હવે બધું પતાઈને પછી જઈએ.
વાહ, તો હવે કેટલી વાર જમવાને?
બસ આ હું આટલું મારું કમ્પ્લીટ કરી નાખું ને પછી બેસી જઈ જમવા.
તો થોડું કામ એને રસોડાનું કરવાનું છે, તો ચલો એ કામ પતાવી લે પછી જમી લઈએ આપણે. તો ચલો, આનો જમવાનો ટાઈમ થઈ ગયો એટલે અહીંયા આવીને બેસી ગયો છે. તો આપણા કરતાં તો એને વધારે ભૂખ લાગી ગઈ અત્યારના. એનો કેવો બેસી ગયો અહીંયા જમવાના ટાઈમે. તો પહેલાં એને જમવા આપી દઈએ અને પછી આપણે બેસીએ. તો પહેલાં એનું જમવાનું ભાઈનું બની ગયું છે, દહીં ભાત અને પનીર.
હા,
તો શું કહીશ પૂજા?
ફટાફટ. આજ તો બિચારા ક્યારના ભૂખા છે. અને જો આ બીજ આવી ગઈ ને, આઈ તરત જ એને જેવો ખબર જ પડી જાય કે ટાઈમ થઈ ગયો છે.
જો આ આ બી અહીંયા આવી ગઈ જેનીને, અને આ ભાઈ અહીંયા રાહ જોઈને બેઠા છે.
જો જીબડી બતાવવા લાગશે સીધી, કારણ કે એને ખબર છે કે બે વાગે ને એટલે બસ એનો ખાવાનો ટાઈમ છે.
તો ચાલ ચાલ ચાલ, એને ફટાફટ ખાવાનું આપી દે.
હા, જો હમણાં કેવા જો, ચલો ચલો, આઈ ગયું.
ચાલ જોજો, તમે જોજો પાછળ આગળ પાછળ.
હા હા હા, ચલો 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 ચલો.
તો ચાલુ પડી ગયા બંને ખાવા માટે ફર્સ્ટ ક્લાસ. તમે જોઈ શકો છો એ બે એનો ટાઈમ થઈ ગયો એટલે ભૂખ લાગી ગઈ હતી અને મસ્ત મજાનું ખાવા બેસી ગયા છે. તો ચલો હવે આપણને લાગે ભૂખ તો આપણે બેસી જઈએ છે. બસ જમવાનું આવી ગયું છે, તો ચલો જમીને મળીએ. તો ફાઇનલી ગાઈસ, આપણે જમી લીધું છે અને હવે જમીને થોડી વાર આરામ કરીશું અને પછી નીકળીશું ઓફિસે. અને આને આજે બે દિવસની રજા છે, તો બે દિવસ સુધી વિડીયો ગેમ જ રમે રાખશે ફોનની અંદર. કઈ ગેમ રમે?
રોબ્લોક્સ.
બસ બે દિવસની રજા છે તો પેલું વ્લોગ પેલું કઈ રમે? ફ્રી ફાયર, રોબ્લોક્સ રમી રહ્યો એમ. તો હવે એ રમે જ કરશે, બે દિવસની રજા છે. ચલો આપણે થોડો ગાર્ડનમાં કાંટો મારી લઈએ. ઓય, શું કરી રહ્યો તું? હમ કેમ બહાર ઊભો તું ભાઈ અહીંયા?
આટો મારું છું.
હમ ક્યાં જઈશ? ને અત્યારે બહાર ફરવું છે તડકાનું. જોઈ શકો અત્યારે તડકો છે જોરદાર. આ ભાઈ બહાર ફરી રહ્યા છે. અને આજે તો સવારનું ઇન્ટરનેટ જ બંધ છે દસ અગિયાર વાગ્યાનું, તો એમાંય કંટાળી ગયા છીએ કારણ કે નેટ સવારથી આવતું જ નથી અને સાવ બંધ થઈ ગયું છે. અરે પૂજા, આ કેબલ તો તૂટી ગયું, આપણે નેટની વાત કરી રહ્યા તો આ કોણ તોડી ગયું?
કોને ખબર?
હે, આ ઇન્ટરનેટનો જ કેબલ છે. જો
લે,
તું સવારને એમ કે નેટ નથી આવતું તો નેટ ક્યાંથી આવે? કેબલ તૂટી ગયો છે અહીંયાથી.
તો હવે હવે બોલ બોલાવો નહીં પડશે નેટ વાળાને.
હું હમણાં તમને કહી રહ્યો હતો કે સવારનું નેટ બંધ છે, પણ આ કેબલ જ કાપી ગયું નેટનો. જો તમે જોઈ શકો છો,
આપી ગયો છે કેમેરાને.
ત્યાંથી ને બી કાપેલો છે. જુઓ, ઉપર જઈ તે કાપેલો વાયર છે આખો. આ કોણ કાપી ગયું કેબલ? તો આ કોકે ઇન્ટરનેટનો કેબલ જ તોડી નાખ્યો છે. આ કેબલ આપણે આવે છે ઉપરથી આવે છે, જો તમને બતાવું, ત્યાં ઉપરથી કેબલ આવે છે, એટલે મને લાગે છે કોઈ કાપી ગયું હશે એવું લાગે.
એવું લાગે છે. કાલે હું આને લેવા ગઈ હતી સ્કૂલ ને, એ વચગાળામાં લાગે છે કે કોક કાપી ગયું લાગે છે, કારણ કે હાસ તો કમ્પ્લેન તો કરવી.
હા, તો હવે કમ્પ્લેન કરવી પડશે, કારણ કે આ મારા બેટા એક બે દિવસ કંઈ આવશે નહીં કે બે ત્રણ દી લગાડશે આ રિપેર કરવામાં.
તો તો પછી આપણે નેટ વગર કઈ રીતે ચાલશે? મોબાઈલમાં ખરું પણ તોય.
તો ચલો પહેલાં ફટાફટ કમ્પ્લેન કરાવી દઈએ કેબલ જોઈન્ટ કરવાની, કારણ કે મને નથી લાગતું કે આ લોકો એક બે દિવસની અંદર કરશે, ત્રણ ચાર દિવસ લગાડશે જ આ લોકો. તો ચલો પહેલાં કમ્પ્લેન કરી દઈએ, ફોન કરી દઈએ કસ્ટમર કેરમાં અને પાછા મળીએ. તો ફાઇનલી કમ્પ્લેન કરી દીધી છે. એણે કીધું છે કે આજ સાંજે અથવા પછી તો કાલ સવાર સુધીમાં આવશે. હવે જોઈએ કાલે આવે છે કે નથી આવતા. અને અહીંયા આ બાજુ આ સનબાથ લઈ રહી છે, તમે જોઈ શકો છો તડકામાં બેસીને. એને શું કરે? અલે એ ભાઈ, હિંચકા ખાવાનું બંધ કર હાલ, ધાંગડિયા.
હા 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 આવશું આવશું.
હવે ગઈઢી છે, હિંચકા ખાવા જઈ.
જા ને, કોઈ પણ ઉંમરમાં હિંચકા ખાઈ શકાય હો, એવું જરૂરી નથી.
હમ આવી ગઈઢી થઈ, હવે હિંચકા ન ખવાય તારે, ન ખવાય.
હિંચકા જ ખવાય હવે તો. ના રે ના, તને થોડી ખબર પડે હિંચકા ખાવાની કેટલી મજા આવે.
ગાઈસ કોમેન્ટ કરજો કે આવડા મોટા ઢાંઢાઓ કોણ કોણ હિંચકા ખાય છે.
ગાઈસ, તમે કહેજો કે કોને કોને હિંચકા ખાવા ગમે છે, અને મોટા થઈ જાવ ને તોય આપણે એવું ના થાય કે
આ હિંચકા આદિત્ય માટે લગાયા હતા. એક આ રોજ હિંચકા ખાય બેહીને.
બધા માટે જ લગાયા.
તો ચલો ગાઈસ, આપણે નીકળીએ ઓફિસે. તો અત્યારે પહેલાં ઓફિસે નથી જવાનું, અત્યારે જવાનું છે પહેલાં પૂજાની શોપ ઉપર, કારણ કે પૂજાને અત્યારે અહીંયા ઘરે કામ છે. એ આદિત્યનું પેપર બનાવી રહી છે. તો એનું કહેવાનું એવું છે કે તમે લોકો તું શોપ ઉપર જા, અડધો કલાક બેસ અને પછી હું આવું પછી તું તારી ઓફિસે જજે. તો શું કહીશ પૂજા તું?
હા, તો પછી મારે છે ને, કારણ કે એનું પેપર બનાવીને આખું કમ્પ્લીટ કરીને રિવિઝન કરાવવાનું છે, તો મેં કીધું કે તું જતો રહે અને થોડી વાર બેસ ત્યાં, હું એટલું કમ્પ્લીટ કરીને શોપ પર આવી જાઉં. એટલે મેં કીધું કે તું જા હવે પહેલા શોપ પર જઈને બેસી જા, કારણ કે પેપર બનાવતા એટલી વાર લાગે છે ને એટલું લેન્ધી પેપર છે, તો હવે શું કરું?
આ અહીંયા પેપર બનાવે ને આ ભાઈ અહીંયા આરામ કરે છે. તો ચલો જવું.
જા, કઈ પણ હોય તો કહેજે.
તો ચલો ગાઈઝ, આપણે નીકળીએ પહેલાં પૂજાની શોપ ઉપર અને એ શોપ ઉપર આવ્યા પછી આપણે જઈશું મારી ઓફિસ ઉપર. તો ચલો મળીએ શોપ પર જઈએ. ચલો આપણે નીકળીએ.
ફાઇનલી ગેસ આપણે આવી ગયા છે પૂજાની શોપ ઉપર. તો અડધી કલાક અહીં બેસવાનું છે, એની રાહ જોવાની, આવે પછી મારે ઓફિસે જવું પડશે. તો ચલો રાહ જોઈએ ને બેસીએ થોડી વાર એસી ચાલુ કરીને, એ આવે પછી નીકળીશું. તો ફાઇનલી ગાઈઝ આપણે પણ નીકળી ગયા છીએ ઓફિસેથી ઘરે જવા માટે. અને બપોરે પૂજાને શોપ ઉપર આવવામાં બહુ લેટ થઈ ગયું હતું, એની પાછળ મારું બી કામ બધું બગડ્યું અને મારે બી આજે મોડું થઈ ગયું ઘરે જવામાં. તો ચલો ફટાફટ પહોંચીએ ઘરે અને ઘરે જઈને મળીએ. સો ફાઇનલી ગાઈઝ ઘરે તો આવી ગયા હતા, પણ લેટ થઈ ગયું હતું એટલે વ્લોગ નહોતો લીધો. અને હવે ફ્રેશ થઈ નાહી ધોઈને જમી લીધું છે. અને આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીશું, કારણ કે મારે એક બીજો વ્લોગ એડિટ કરવાનો બાકી છે. તો ચલો આજનો વ્લોગ આપણે એન્ડ કરીશું. Bye bye, good night, Mahadev.
Like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરજો.